દોસ્તો, અમે પહોંચી ગયા છે પાવાગઢ અને જુઓ તમે અહીંયાનો નજારો કે પાવાગઢ જે ડુંગર છે એ ડુંગરની અડધે વાદળ નીચે ઉતરી ગયું છે અને વરસાદ થોડો થોડો ચાલુ છે સાટા સાટા. જોવે તમે, બસ સ્ટેશને અમે ઊભા છે અને ડુંગર આખો ઢકાઈ ગયો છે વાદળથી. વરસાદ હમણાં બંધ થયો છે. અહીંયાનો વ્યૂ જુઓ તમે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો વિડીયાને. જો આ પાવાગઢ બસ સ્ટેશન. અને કમેન્ટમાં લખજો જય મહાકાળીમાં.